ઝૂંપડા તોડવા તારે રાતે તમને મોકલી આપે છે. એસપી સાહેબ, કારનો ફોન કરું છું યાર. સાહેબ, તમે કેમ આવું કરો છો? અહીંયા આખો લશ્કર અહીંયા બધું તમારું ઊભું છે મને રોકીને. અરે પણ સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ આતે મને વાત કરાવો. અમારે હવે ચાર જણે જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી આવેદનપત્ર આપવાનું? તમે કહો, તમે કીધું પરવાનગી માગો, અમે પરવાનગી માગી, નથી મળી. ચાલો અમે ચાર જણ આવવા માગીએ છીએ, તેમાં પણ આ લોકો મને સહકાર નથી આપતા. એટલે અમારે શું?
પહેલે રવાના કરાવી દો.
અમે આવેદન પત્ર આપવા જઈએ છીએ, તમે બધા અહીંયા રહેજો. હા કે?
ઘરે જાઓ, ઘરે જતા રહે પછી આપણે
અને પછી પછી આપણે અમારું આવેદન પત્ર પતી જાય કહી દઈએ એટલે પોતપોતાના ઘરે શાંતિથી પહોંચી જજો. તૈયાર છો ને બધા? બસ ચાલો હવે.
ને અત્યારે રવાના કરી દો. ઘરે જવા તૈયાર હોય અમે ના જવા દઈએ.
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
ના ના સાહેબ, એવું નહીં સાહેબ, પછી હાથે નહીં જિલ્લા સાહેબ, આપ ચાલશો ને એટલે બધા જ ચાલવા માંગશે
ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
ઓર ક્યાં?
સાહેબ. એમાં એ કંટ્રોલ નહીં થાય સાહેબ, એમાં મિસમેનેજમેન્ટ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે.
કોઈ નહીં, કોઈ ગાડી નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે પછી તમારે આપણે જવું હોય તો જઈએ.
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
હા હા, એ રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ, ચાલો.
ચાલો.
ના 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 ના, અરે ભાઈ, વાત નહીં.
અરે એવું નથી, એવું નથી સાહેબ, એવું
એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? તમે કેમ એવું?
હા સાહેબ, આ
ના ના, તો તો વાત તો વાત કરો, વાત કરો.
વાત વાત કરીએ છીએ સાહેબ, વાત કરીએ છીએ સાહેબ.
હા, વાત કરો, ચાલો.
આ
હા, એ વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો?
હમણાં
ના ના, વાત કરો. અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ.
વાત વાત
રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું, પણ પોલીસ એમાં છે પોલીસ એ સાહેબ કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે ફરજ ફરજ કાયદાની વ્યવસ્થાના ભાગરૂપે ફરજ પોતાની ફરજ બજાવે.
તમારી આ એલસોજી ને એલસીબી. અરે હું કાયદો ને વ્યવસ્થાના આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસે અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી નાખો, ડિટેન ટીંગા ટોળી વાળી વાત નહીં કરતા અહીંયા.
ના ના ના, એવું નથી, એવું નથી, એવું નથી. ના ના, ટીંગા ટોળી વાળી કોઈ વાત નથી.
હા ભાઈ, ગાડીઓ આપણી, તમારી એક ગાડી આગળ રાખો, મારી વચ્ચે રાખો, તમારી પાછળ રાખો, ગાડીઓ મંગાવો.
દો તે ઓલી સાઈડ જતા રહે, પછી આપણે જઈએ. પેલા આ બધા જતા રહે
ચાલો,
આ બધાને કહી દો, જવાનું કહી
પછી.
તમને ભરોસો ના હોય તો ગાડીઓ મંગાવો.
દો.
તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો, તમારા ઘર.
કોઈ નથી તોડ્યો.